સુરત ભાજપના પ્રમુખ માટે ભાજપ કાર્યાલય ખાતે નિરીક્ષકો નામો ચર્ચામાં છે સુરતમાં આજે શહેર ભાજપ પ્રમુખ માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ હતી ભાજપ કાર્યાલય ખાતે સેન્સ પ્રક્રિયા માટે પ્રદેશ નિરીક્ષકોની ટીમ આવી પહોંચી હતી જ્યાં આ ટીમ સુરતમાં દાવેદારીની રજૂઆત સાંભળશે

દાવેદારી કરવાના ઉમેદવારોને પાર્ટીના સિનિયર કાર્યકર્તાઓ મહાનગરોમાં એ પૈકી સુરત મહાનગરની પ્રક્રિયા લગભગ અહિયાં પૂર્ણ થવાઈ છે સવારે નવ નું ની આસપાસથી આ પ્રક્રિયા ચાલુ થઈ હતી કાર્યકર્તાઓમાં ખૂબ ઉત્સાહ છે ખૂબ સિનિયર કાર્યકર્તાઓ પણ આવ્યા છે એમાં બહેનો પણ છે આશરે લગભગ પાસઠ એક ની સંખ્યા તરીકે કરી છે સાંજે આ જ મહાનગરમાં સંકલન થશે અને એનો એક રિપોર્ટ બનાવી અમે સૌ ચાર મારી સાથે પ્રદેશમાંથી કુલદીપભાઈ સોલંકી કે જેઓ પંચમહાલ જિલ્લાના મહામંત્રી છે પાર્ટીના

સંકલનમાં પાર્ટીના ક્રાઇટેરિયા છે એ પ્રમાણે પાર્ટીના ક્રાઇટેરિયા પ્રમાણેના લોકો અપેક્ષિત રહેશે એ શહેર પ્રમુખ એટલે આપણે આપ સૌ જાણો છો કે પાર્ટીના શહેર પ્રમુખ એટલે સિનિયર કાર્યકર્તા તરીકેની જવાબદારી હોય છે એટલે સૌથી પહેલા એમનો અનુભવ હોય છે ઘણા સમયથી પાર્ટીમાં કામ કર્યું હોય સક્રિય સભ્ય બે કે બેથી વધુ વખત હોવા જોઈએ અને ભૂતકાળમાં નીચે બોર્ડથી કે શહેર કે ક્યાંક સંગઠનમાં માં ક્યાંક નાની મોટી જવાબદારી જેમના સિરે હતી એક મિત્રો આ ફોર્મમાં એટલે આના માટેની ઉમેદવારી કરી શકે છે